સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર 189 પરનો પ્રસંગ છે. લીલાના જીવ ઠાકોરજીના શરણે આવે. પ્રસંગની શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. ત્યારે વશરામદાસે ભાભાને વિનંતી કરતા પૂછ્યું કે ભાભા, ગ્રંથના શુભ મંડાણનો મંગલમય સમય કયો છે? ત્યારે પાંચા ભાભા કહે છે કે આજનો ચતુરાદશીનો દિવસ બધો મંગલમય સમયનો જ છે. તેમાં કોઈ શુભ શુકન કે મુહૂર્ત જોવામાં આવતા નથી. મંગલમય દિવસમાં સર્વત્ર સમય મંગલમય જ હોય. સર્વ કારણના કારણરૂપ પ્રભુજી જ્યાં બિરાજતા હોય ત્યાં બીજા કારણનું મહત્ત્વ શું હોય? પુષ્ટિ માર્ગમાં તો ભગવદ કાર્યમાં જે સમય સધાય તે મંગળમય સમય જ ગણાય છે. વશરામ, તેમાં બીજું કાંઈ કારણ હોતું નથી. આજે તો ઠાકોરજીની બધી સેવા શયન સમય સુધીની પહોંચ્યા પછી ગ્રંથનો મંગળમય મંડાણનો આરંભ થશે અને સર્વે જૂથને અહીંયા જ રહેવાનું છે, જેથી સર્વને તેનો લાભ મળે. આજનો દિન તો ઉત્સવનો ઠર્યો. વશરામદાસ ઠાકોરજીની સેવાના પૂરા સુખ લઈને પછી જ ગ્રંથના મંડાણ થશે. આમ કહીને ભાભા મંદિરની ભીતર પધાર્યા. પછી શરણદાન પામેલા બધા જીવોએ સર્વોને હળી મળીને Jay Shri gopal કીધા. ખૂબ ખૂબ ભાવથી ભેટ્યા, કોઈ ઓટ રહી નહીં. સર્વોના નેત્રમાંથી સ્નેહની સરિતા ચાલી રહી છે. માણેકચંદ તો સર્વોને સાષ્ટાંગ દંડવત કરીને ભેટી રહ્યો છે. રતનવહુ અને સુંદરજી પર કૃપા કરીને જીવનદાસે તેના મસ્તક પર હસ્ત ધરીને કહ્યું, ડોસાભાઈ અને ધનબાઈ જેવા ભગવદ ભાવવાળા થજો. માણેકચંદ અને માણેકબાઈ આ જોઈને ખુશખુશાલ થઈ ગયા અને જીવનદાસના ચરણમાં પડી ગયા કે રાજ, તમોએ તો અમારા માથે ઘણી કૃપા કીધી, અમને નિહાલ કરી દીધા. તમારા વચન પરિપૂર્ણ જ થાય. તમો તો મહાન તાદર્શી જન છો. તમારી કૃપાનું કારણ તો ડોસાભાઈ ને ધનબાઈ પ્રત્યક્ષ રૂપે છે. મારી રતન ને સુંદરજીનું જીવન આજ ધન્ય બની ગયું. રાજ, અમો તો દીન રંગ તમારા ચરણની રજ સમાન પણ નથી, પણ તમારી વડી કૃપા અમારા માથે થઈ, તેથી ઠાકોરજી સદા અમારા પર પ્રસન્ન થઈને અમારા ગૃહમાં બિરાજશે. અમારું ગૃહ ગોલોકધામ સમાન બની જશે. તમારી સુદ્રષ્ટિ દ્વારા બધું સધાઈ જશે. એવું કારણ અમને તમારું ઉપજ્યું છે, તો સદા તમારા કરીને જાણજો, જેથી અમારા ભાવમાં ક્યારેય ન્યૂનતા ન આવે. જીવનદાસ કહે છે કે માણેકબાઈ, તમે તો કલ્પવૃક્ષની છાયામાં છો. જે ચિંતવશો તે મળશે. નિત્ય ભગવદ ગુષ્ટ વાર્તાના પ્રસંગનો લાભ પાંચા ભાભાના સંગમાં મળતો રહેશે. પછી શું ન્યૂનતા ભાવમાં રહે? ભીમજીને ભેટીને માણેકચંદ બોલ્યો કે ભીમજી, તું તો મારો ખરો નાવિક નીકળ્યો. તારા થકી અમારું નાવ કાંઠે આવી પહોંચ્યું. તારી શીખ ન માની હોત તો મારું જીવન વૃથા થઈ જાત, વૃથા. તે તો તારું ઋણ છોડાવ્યું ને જિંદગીભરનું તારું ઋણ મારે માથે રહ્યું, તે હવે કેમ છૂટશે?
ભીમજીભાઈ જવાબ આપતા કહે છે કે શેઠ, સાચી વાત તો અંદરજીની ખરી કૃપાની છે અને તમને તેની વાત પર ખરો વિશ્વાસ પાંચા ભાભા પર આવ્યો, તે વિશ્વાસ ફળીભૂત થયો. તમારા ઘરનું માણસ ઠાવકું આ વાતમાં હતું, જેથી તમે બીજા કોઈ વેમના વમળમાં ફસાણા નહીં. એક દ્રઢ આશરો રાખીને રહ્યા, નહીં તો આપત્તિ વખતે જીવની બુદ્ધિ સ્થિર રહેવી મુશ્કેલ છે. માણેકબાઈ આ વાતની ખરી જાણતલ હતી, નહીં તો બીજા ઘણા મિથ્યા ઉપાય ગોતતા ફરત. જેના ઘરમાં વૈષ્ણવપણાનું વર્તન હોય ત્યાં બીજી કશી વાત વેમની ઘૂસી ન શકે. તે અંદરજીને ખાસ જાણ હતી, તેથી તો તેણે તમને એ માર્ગે દોર્યા. સાચો સાથ અંદરજીનો ઠર્યો કહેવાય ને. માણેકચંદે કહ્યું કે ભીમજી, પણ વાટ બતાવનાર તું ન હોત તો મારો કોઈ થોરો ન રહત. વૈદરાજની વાતથી તો હું સાવ ભાંગી પડ્યો હતો, પણ તે જે ભગવાનના માણસનો ઉપાય બતાવ્યો તે મને હાડોહાડ વિશ્વાસ બેસી ગયો અને તે વાત માણેકબાઈએ તો તરત જ સ્વીકારી લીધી. અંદરજી કહે છે કે માણેકચંદ, આ બધી ઠાકોરજીની લીલા છે. પૂરવના જીવ હતા તો આ બધા મેળાપ થયા અને તમારા જીવન વૃત્તાંત ઉજળા થયા. પૂરવના જીવને ટકોર થતાં તેના મનમાં તુરત જ દ્રઢ વિશ્વાસ ઉત્પન્ન થાય છે. તે ઠાકોરજીની કૃપા કરવા વિચારે ત્યારે થાય. ભાભા વાર્તા પ્રસંગ કરે છે ત્યારે એક ગુસાઈજીના સેવકની વાત કુંભનદાસની કરે છે કે ઠાકોરજીની લીલાના જીવ ઉપર જ ઠાકોરજી કૃપા કરે છે અને તેને શરણદાન આપી શરણે લે છે. કુંભનદાસને 7 દીકરા હતા અને શ્રીનાથજીની કીર્તનની સેવા કરતા અષ્ટસખા માહેના હતા. શ્રીનાથજી કુંભનદાસ પર ઘણી કૃપા કરીને લીલાનો અનુભવ કરાવતા. એક સમય ગુસાઈજીએ પૂછ્યું, કુંભનદાસ, તમારે કેટલા બેટા છે? ત્યારે કુંભનદાસે કહ્યું કે મહારાજ, બીજા શું કામના? ચત્રભુજદાસ આખો બેટો છે, કૃષ્ણદાસ અડધો બેટો છે. ત્યારે ગુસાઈજીએ પૂછ્યું કે એમ કેમ કહો છો? ત્યારે કુંભનદાસ જવાબ આપે છે કે મહારાજ, કૃપા નિધાન, ચત્રભુજદાસ ઠાકોરજીની બધી સેવા કીર્તન સહિતની કરે છે, તેના માથે શ્રીનાથજીની અનહદ કૃપા છે, તેથી તેને આખો કહ્યો. કૃષ્ણદાસ માત્ર શ્રીનાથજીની ગાયોની સેવા કરે છે, તેથી તેને અડધો કહ્યો અને બીજા 5 તો બહિર્મુખ છે, તે શું બેટા કહેવાય ખરા? જોયું, કુંભનદાસ જેવા ભગવતીના ઘરે અવતાર પામેલા જીવ પણ તેની પર ઠાકોરજીની કૃપા ન થઈ, તે લીલાના જીવ નહોતા. તેમ કુંભનદાસે ક્યારેય શ્રીનાથજી તથા ગુસાઈજીને તેની પર કૃપા કરવાની માંગણી પણ નથી કરી. તેઓ સમજ્યા છે કે જો લીલાના પૂરવના સંબંધવાળા જીવ હશે તો ઠાકોરજી કૃપા કરશે. માટે તમે પૂરવના લીલા સંબંધી જીવ હતા તો કોઈને કોઈ મિશે કરીને ઠાકોરજીએ કૃપા વિચારી અને ભગવતીનો મેળાપ કરાવી આપ્યો. આજે શરણદાન પામીને સેવક થયા. વેળા વેળાના સમય આવે ત્યારે મેળા જરૂર થઈ જાય. માટે પુષ્ટિ માર્ગ તો પૂરવના લીલા સંબંધી જીવનો છે, તેને ઠાકોરજી કેમ છોડે? તું તો પૂરવના સંબંધવાળો જીવ ઠર્યો, જેથી હું નિમિત્ત બની ગયો છું, તેમાં મારી કોઈ વડાઈ નથી.
માણેકચંદ શેઠ અંદરજીના ચરણમાં પડી ગયો ને બોલ્યો કે અંદરજી, તારી વાત તો અક્ષરે અક્ષર સાચી ઠરી. ગઈકાલ રાતના પ્રસંગ સાંભળીને હરદો સાવ ચોખ્ખો થઈ ગયો. લક્ષ્મીદાસનું ધોળ તો મારા મનમાં ને તનમાં બધે જ રમી રહ્યું છે. હવે તો તે જ વાટે ચાલવાનું થયું. તારું કારણ તો મારા હરદામાં ઠેરાઈ રહ્યું છે. હવે તારા સથવારે પાંચા ભાભાનો સંગ ફલીભૂત થશે. અમારું જીવન તે સફળ કર્યું છે અને ભીમજીના ઉપકાર મારા પર ઘણો થયો છે. પાંચા ભાભાની વૈષ્ણવતાએ તો મારા સકલ જન્મના દોષ હરી લીધા. આવા ક્ષમાવાન પુરુષ બીજે ક્યાં દીઠામાં આવે? અંદરજી, તે વૈષ્ણવ પદ ગ્રહણ કરાવ્યું. હું તો તારો સદા ઋણી બની રહીશ. આમ કહેતા માણેકચંદ નર્વસ થઈ ગયો ને અંદરજીના ચરણમાં ઢળી પડ્યો. અંદરજીએ તેને બેઠો કરીને ભેટી પડ્યો ને કહ્યું કે માણેકચંદ, તારામાં પાંચા ભાભાની કૃપાએ કરીને ઘણી દીનતા આવી ગઈ છે, જેથી તારા સર્વ દોષ નાશ પામી ગયા તેમ જણાઈ આવે છે. અને તે પણ પૂર્વ લીલાના કંઈક અપરાધ હોય અને જેના દ્વારા તે અપરાધમાંથી મુક્ત થવાનું નિર્ધાર્યું હોય જ, તેથી તેવા મહાન ભગવદીના મેળાપ આવી જ રીતે થાય. તેવા ઘણા પ્રસંગ વાર્તા પ્રસંગમાં લીલા ચરિત્રના આવે છે. માણેકચંદ, તું પણ લીલાનો જીવ ઠર્યો, જેથી તારી પર મહાન ભગવદીની કૃપાની અમી વર્ષા થઈ છે. તે બધું તો ભાભા જ્યારે પ્રસંગ આનંદમાં આવીને કરશે ત્યારે તેના હરદામાં રહેલા ગૂઢ ભાવ આપમેળે પ્રગટ થઈ જશે, પછી જ બધું જાણ્યામાં આવશે. માણેકબાઈ, તારા બાપની ખરી કૃપાને શીખનું ફળ તું આજે ચાખી રહી છો. પાંચા ભાભાએ ભીતરથી કહ્યું કે અંદરજી, કંઈક ધોળ મંગળ ગૌરાવ, બધાને સાથે આનંદ આવે. વાત પ્રસંગ તો થયા જ કરશે. હવે ધોળ બોલો. હરખબાઈ, તું ભીતરમાં જા, ધનબાઈને સાથ આપ. હરખબાઈએ કહ્યું, ભલે ભાભા, હું જરા આજના આનંદમાં શરત ચૂક થઈ ગઈ છું. હરખબાઈએ કહ્યું કે ભાભા, આજ્ઞા હોય તો ભીમજીની વહુ રૂપારીબાઈ પણ અપરસમાં છે, તો તેને સાથે ભીતરમાં લઈ જવાય ખરું? તમે આજ્ઞા આપો તેમ થાય. પાંચા ભાભાએ કહ્યું કે હા હરખબાઈ, તું તથા માણેકબાઈની રીપારી વહુ ત્રણે ત્રણ ભીતરમાં આવો. ધનબાઈ જે સેવા બતાવે તેમ કરજો. આજથી તો બધો વ્યવહાર આચરવો જોઈએ ને, તો જ ગમ થોડી થોડી પડતી જાય. માણેકબાઈને રૂપારીબાઈ તો હરખબાઈને ભેટી પડ્યા. બેન, તું તો ઘણી જ માયાળુ ને દયાળુ છો. તારી વૈષ્ણવ પરની પ્રીતિ તો કહેવાય તેવી નથી. આમ કહીને ત્રણેય જણા ભીતરમાં ગયા અને ધનબાઈની આજ્ઞા પ્રમાણે સેવા ટેલમાં પરોવાઈ ગયા. પછી અંદરજી ધોળ ગવરાવા લાગ્યો અને સૌ જૂથ ઝીલવા લાગ્યો. વશરામદાસે ઢોલક લીધી. ચેરામદાસ ઝાંઝની જોડી લઈને ઊભા થયા.
અંદરજી સૌનો સાથ આપવા લાગ્યા. અંદરજી ધોળ ટપાના ગૌરાવે અને વૈષ્ણવ જૂથ ઊભા થઈને થઈ થઈ કરીને નાચે. આનંદ કતોહલ થવા લાગ્યો. અંદરજી ધોળ બોલ્યો, તે એકાદ બે લખ્યા છે. હું પણ સેવા ટેલમાં હતો, જેથી જેટલું સાંભળતો ને જાણતો તેટલું લખી લીધું છે. પછી અંદરજીએ ધોળ ઉપાડ્યું ને સર્વ ઝીલવા લાગ્યા. ગાતા જાય, રાતા માતા થઈને ડોલે, રાસ મંડળ રચે ને ખૂબ ખૂબ નાચ ગાન કરે. રાગ પણ અંદરજીનો એવો હો ભઈ હો. સાંભળ સખી કહું એક તુજને રે, કૃપા કીધી વાલે મુજને રે, વાલો વશ કીધો. અણતેડિયા વાલો આંગણે આવ્યા, પિયુજી મારે મન ભાવ્યા, વાલો વશ કીધો. હરખે ભરાણ્યું હસ્તી ચાલુ, મનડાનું ગમતું માલું રે, વાલો વશ કીધો. સોરઠપતિ શું પ્રીત બંધાણી, તેણે થઈ સપરાણી રે, વાલો વશ કીધો. શેષ સનકાદિક ઈચ્છે છે એને, ધ્યાને ન આવે તેને રે, વાલો વશ કીધો. વલ્લભવર ગોપેન્દ્ર પિયુ પામી, સખીઓમાં શીશ નામી રે, વાલો વશ કીધો. ત્યારે ઊભો છે ગોકુળદાસ, વસ્યો રે સોરઠમાં વાસ રે, વાલો વશ કીધો. કશળભાઈ ઊંચી ટેર લેતા બોલ્યા, અછો અંદરજી, અછો અછો. ત્યાર પછી બીજું કીર્તન લેવડાવે છે. સખી આજ સુંદર વર દીઠો, લાગે અમૃત પે અતિ મીઠો. મેં તો દ્રષ્ટિ પસારીને જોયું, મારું તન મન સર્વે મોયું. સખી વાત કહું એક મનની, હું તો પ્યાસી છું મુખ દર્શનની. રૂડા દિશે છે રંગ ભર રસિયા, મારા નેત્ર કમળમાં વસિયા. હું તો ફૂલ તણી પેરે ફૂલી, કામ કાજ ધંધો સર્વે ભૂલી. બીજી વાત કશી ના સોહાયે, એની પેરે ઉધામા ધાયે. મુજને મેલાવો રાસ વિહારી, તો હું થઈ રહું દાસી તમારી. મૂકી માન જાચું છું જુવતી, વેગે તેડી લાવો ગોકુલપતિ. કર જોડી કહે છે માધવદાસ, મને આપો શ્રી વ્રજમાં વાસ. કીર્તન પૂરું થાય છે. પછી માણેકબાઈ કહે છે કે અંદરજી, મને એક કીર્તન બોલવા દ્યો તો સારું. અંદરજીએ કહ્યું કે માણેકબાઈ, જશનો ભંડાર તો તારી પાસે ભરેલો છે, બોલ બોલ. પછી માણેકબાઈ કીર્તન બોલે છે. નેણા જો ઠરે રે મારા, નેણા જો ઠરે, ગૂઢા ગોપેન્દ્રજી દેખી મારા નેણા જો ઠરે. હું જલ જમુનાના ભરવાને ગઈ તી, કાંઠળે ઊભો વાલો અલવ કરે, ગૂઢા ગોપેન્દ્રજી દેખી મારા નેણા ચોઠરે છે. પાયે ઘુઘરડીને રૂમઝૂમ વાજે, ઠમ ઠમ કરતા વાલો દર્શન દિયે, ગૂઢા ગોપેન્દ્રજી દેખી મારા નેણા ચોઠરે. અટપટી પાઘને કેસરીયો વાઘો, લાલ ફેટો રે માથે ઝળક્યા કરે, ગૂઢા ગોપેન્દ્રજી દેખી મારા નેણા ચોઠરે. ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયોજી, વૈષ્ણવ જનની વાલો સાર કરે, ગૂઢા ગોપેન્દ્રજી દેખી મારા નેણા ચોઠરે.
અંદરજી કહે છે, વાહ માણેકબાઈ વાહ, વૈષ્ણવની દીકરી, તેમાં શું કહેવાનું હોય? અને આજ તો તમારા નેણા ઠરી જ રહે ને. ઘણા દિવસની વિરહ વેદનાનો તારો અંત આવ્યો. આજે તો વાલોજી પણ મનમાં મોદ પામતો હશે ને? તારો ભાવ ઘણો ઊંચો છે માણેકબાઈ, આજે તારા હૈડા શીતળ હિમ જેવા થયા. લ્યો હવે વશરામદાસ, તમે પણ કંઈક વાણી સંભળાવો તો બધાને આનંદ આવે. ભાભા રાજભોગના દર્શન કરાવે ત્યાં સુધી તો ધોળમંગળ ગાવાનું રહ્યું. વશરામદાસ કહે છે, હા અંદરજી, ઠાકોરજીના સેવકને ઠાકોરજીના ગુણગાન કરવા સિવાય બીજી કઈ વાતમાં આનંદ હોય? આજે તો પરમ શુભગ દિન છે. અને પછી ધોળ લેવડાવે છે. શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ, એવું ગોકુળ ગામ જગાડ્યું રે લોલ. શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ. શ્રી જમનાજીને કાંઠડે દીઠડો રે લોલ, વાલો મનમાં લાગે છે ઘણો મીઠડો રે લોલ. શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ. હે વાલો વૈષ્ણવ જનનો વલ્લહો રે લોલ, રાણી રૂક્ષમણી વહુનો દુલહો રે લોલ. શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ. વાલાને મસ્તક છોગા સાજિયા રે લોલ, હે વાલો 14 ભુવન પર રાજિયા રે લોલ. શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ. હે વાલો પૂરવની પ્રીતે સંભાળિયા રે લોલ, વાલે દ્વિજવર દેહ ધરિયા રે લોલ. શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ. કે વાલે રાસ મંડળ માર માળિયા રે લોલ, વાલે પૂરવની પ્રીતે પમાડિયા રે લોલ. શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ. હે વાલો શ્રુતિ મર્યાદા પાળવા રે લોલ, એવો ભૂમિનો ભાર ઉતારવા રે લોલ. શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ. કે વાલે સેવાને કારજ આપ્યા રે લોલ, હે વાલે કોટિક દુખડા કાપિયા રે લોલ. શ્રી ગોપેન્દ્રજીએ ઘેલડું લગાડ્યું રે લોલ.
કે વાલો ગ્રહે ગ્રહે પતિ થઈ રહ્યા રે લોલ, વાલો પૂરવની પ્રીતે લઈ રહ્યા રે લોલ. શ્રી ગોપેન્દ્રજીએ ગેલડું લગાડ્યું રે લોલ, વાલો પોતાના જનને કારણે રે લોલ. એવા બિહારી દાસ જાય વારણે રે લોલ. શ્રી ગોપેન્દ્રજીએ ગેલડું લગાડ્યું રે લોલ. શ્રી ગોપેન્દ્રજીએ ગેલડું લગાડ્યું રે લોલ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.